તો અમદાવાદના દેત્રોજામાં માંડલનગરમાં રાવળવાસ, ઠાકુરવાસ, બજાણિયાપરા સહિત વિસ્તારમાં ઘણા સમયથી પાણીની સમસ્યા છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર છેલ્લા છ થી સાત મહિનાથી પાણી માટે વલખા મારી રહ્યા છે. સ્થાનિકોને પાણી માટે બીજા વિસ્તારમાં જવું પડે છે. તો સ્થાનિકો દ્વારા તંત્રને રજૂઆત કરવા છતાં પાણીની સમસ્યાનો હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી.
બહુ જ તકલીફ છે અમારે. અત્યારે અમે તોડી તોડીને પાણી ભરીએ. પજીવાસ, રાવળવાસ ને ઠાકોરવાસમાં અમને પાણી નથી મળતું. અમે અત્યારે ખવડાવીશું, પીવડાવીશું, અમે રાંધવા પણ નહીં પામતા. અમે બબે બબે વાગે તો અમારા છોકરા ખવડાવીએ. તો અમે મજૂરી ના કરીએ તો શું કરીએ? અમને પીવાનું પાણી પણ નહીં મળતું. તો ઓફિસે એમ કહે કે તમને પાણી મળી જશે લાભ પાંચમમાં, પણ લાભ પાંચમમાં જઈ પણ હજુ પાણી પણ નહીં મળ્યું અમને.
અમે આ ત્રણ આ નવ મહિના અમે અમે તકલીફ જે વેઠવી ને એ તો કોઈ જ ના સહન કરી, એટલે એટલી તકલીફ છે અમારે, બરોબર. આ તો આ ચકલીવાળા હારા હે તો અમને પાણી ભરવા દે, અને મોટર ચાલુ રાખીને કોઈ પાણી ના ભરવા દે. બાર વાગે તો અમે શ્યામમાં આવી આવીને તરત આ બેડા માથે લેવી. અમારા નાના નાના છોકરા હે, એમને રાંધીને ખવડાવતા હોય તો ત્રણ વાગી જાય. અમારે પાણીનો બોર એક બનાવી દે ને તો બસ, અમારે બીજું કંઈ જોતું નહીં, કે કારણ કે આ તક પાણી ભરી ભરીને તો અમને કંટાળો આવે.
દિવસ મેં આયા પાણી ભરવા. આ પગની તકલીફ હોય તો પાણી ભરવું પડે, શું કરવી?
કેમ પાણી ભરવા આવવું પડે છે?
આ પાણીના પાણી પાણી અમારે ના આવે તો શું કરીએ? બોર બગડ્યો હોય તો બોર વાળા બોર કરી દેતા નહીં અમને.
કેટલા સમયથી તકલીફ છે બા?
આ નવ મહિના હે, આ નવમો મહિનો થયો તારના અમે આમની હેરાન થાવી લો.
શું માંગ શું છે તમારી?
માનશું અમારે બોરની જરૂર.
પાણીની તકલીફ છે. આ મોટર ચાકલી વાળું હારી છે તે અમને પાણી ભરવા દે છે નવ મહિના હી. નવ મહિના મને મારા જેના છોકરા હે તો એ મેલીન મેલીન પાણી ભરવા આવો અને આવ તકલીફ હે. સરપંચ કંઈ કરતા જ નહીં પાણીનું, કે બોરવાળા કંઈ કરતી નહીં પાણીનું. તાલાઈનું પાણી છોડે તોય આટને દાડે આટને દાડે છોડવાનું હતું તોય નહીં છોડતો.
માંડલનગરમાં છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યાને લઈને જે સ્થાનિકો છે તે હાલાકીનો સામનો કરી રહ્યા છે. માંડલનગરના પગીવાસ, રાવળવાસ, ઠાકોરવાસ સહિત વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યાને લઈને જે સ્થાનિકો છે તેમને પાણી માટે વલખા મારવા પડે છે, જેને લઈ જે સ્થાનિકો છે, સ્થાનિક મહિલાઓ છે તે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા જે પાણીની સમસ્યા છે તેને દૂર કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. Altaf Mansuri, Sandesh news, Mandal, Ahmedabad.